મળ્યો છે. જી હા, નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક. હું જનક. શરૂઆત Surat થી એક મોટી ખબરથી, જેના કારણે દોડધામ મચી ગઈ છે. Surat ના વીઆર મોલમાં એક અજાણ્યા શખ્સે ધમકી ભર્યો ઈમેલ કર્યો. ઈમેલમાં ધમકી આપવામાં આવી છે કે વીઆર મોલમાં અમે બોમ્બ બ્લાસ્ટ કરવાના છીએ, જેટલા લોકોને બચાવવા હોય એટલા લોકોને બચાવી લો. આ પ્રકારનો ધમકી ભર્યો ઈમેલ મળતા જ Surat પોલીસે હાઈ એલર્ટ જાહેર કરીને સમગ્ર મોલને ખાલી કરાવ્યો છે. ઉમરા પોલીસની ગાડીઓ મોલમાં દોડી આવી છે. Surat ના એડિશનલ પોલીસ કમિશનર કે એન ડામોરે ઝી ચોવીસ કલાકને માહિતી આપતા કહ્યું છે કે સમગ્ર દેશમાં બાવન સ્થળે બોમ્બ ગોઠવ્યા હોવાનો પોલીસે ઈમેલ મળ્યો. એટલું જ નહીં, Surat નહીં દેશભરના બાવન સ્થળે બોમ્બ બ્લાસ્ટ કરવાનો આ ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. આખું મોલ ખાલી કરાવાયો છે. ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે મોલથી. ચેતન, આ મેલ મળ્યો છે, ચિંતાજનક વાત છે, પોલીસ સતર્કતા રાખવી રહી છે. શું પરિસ્થિતિ છે હાલમાં ત્યાં? પોલીસ શું કરી રહી છે? આખો મોલ ખાલી કરાવી દીધો છે? ચેતન,
હવે ક્વોલિટી મળે છે?
ચેતન, મોલ ખાલી કરાવી દેવાયો છે?
જનક, બપોરે ચાર વાગ્યાના અરસામાં Surat ના પીપલોદ સ્થિત જે વીઆર મોલ છે તે વીઆર મોલના એક મેલ જી જનક, બિલકુલથી બપોરે ચાર વાગ્યાના અરસામાં Surat ના પીપલોદ સ્થિત જે વીઆર મોલ છે તે વીઆર મોલને એક મેલ મળ્યો હતો. આ મેલમાં એવું દર્શાવવામાં આવ્યું હતું કે હાલમાં જેટલાનો જીવ બચે એટલાનો બચાવી લો, થોડાક ક્ષણોમાં અહીં બ્લાસ્ટ થશે. જે રીતે આ નનામો મેલ મળ્યો હતો ત્યારબાદ વીઆર મોલના જે સંચાલક છે તેમને તાત્કાલિક ધોરણે જે Surat પોલીસ કંટ્રોલ રૂમ છે તે પોલીસ કંટ્રોલ રૂમને આ અંગે જાણ કરી હતી. જે રીતે આ મેલ મળ્યો હતો ત્યારબાદ ઉમરા પોલીસનો કાફલો તેમજ ઉપરી અધિકારીનો જે કાફલો છે તે કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સૌપ્રથમ જે પોલીસ છે તે પોલીસ દ્વારા જે મોલમાં જે હાજર જે લોકો હતા તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. હજારોની સંખ્યામાં જે લોકો હતા તે લોકો અંદર મોલની અંદર હાજર હતા. જો કે પોલીસે શરૂઆતના સમયે સૌપ્રથમ તો લોકોને મોલની બહાર કાઢ્યા હતા અને ત્યારબાદ આખે આખો જે મોલ છે તે મોલ સીલ કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો મોલના બંને તરફના જે દરવાજા છે તે દરવાજા ઉપર લોક મારી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત એસીપી, ડીસીપી કક્ષાના તમામે તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓ હાલ જે આખે આખો જે મોલ છે તે મોલની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ હું કેમેરામેન વિજયને કહીશ કે જે બહારના જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે. જે રીતે મોલમાં બોમ્બ મળ્યા હોવાની જે રીતે મેલ મળ્યો છે ત્યારબાદ જે લોકટોળા છે તે લોકટોળા અહીં જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે લોકોમાં ભયનો જે માહોલ છે તે માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે મેલ મળતાની સાથે જ પોલીસ અધિકારીનો જે કાફલો છે તે કાફલો અહીં પહોંચી ગયો છે. હાલમાં જે ડોગ સ્ક્વોડ છે તે ડોગ સ્ક્વોડની જે ટીમ છે તે ટીમ પણ અહીં આવી પહોંચી છે. ખાસ કરીને જે રીતે મોલ ખાલી કરાવવામાં આવ્યો છે, શું કહેશો?
સર, અમે તો હમણાં જ આવ્યા છે હજી. એવું ખબર પડી કે.
અત્યારે આવીને જોયું તો ખબર પડી કે અહીંયા પોલીસ કોડ ને બધું આવેલું છે. અમે જસ્ટ મોલમાં જ ફરવા જ આવ્યા હતા, પણ અત્યારે ખબર પડી કે અહીંયા.
આપ અંદર ગયેલા મોલમાં?
ના, નથી ગયા, અમે જસ્ટ આવતા જ છે.
હજુ અંદર જતા રહ્યા?
હા, બસ આવ્યા જ છે હજી જસ્ટ.
જી, આપ જોઈ રહ્યા છો અહીં કેટલાક જે યુવાનો છે તે મોલની અંદર જઈ રહ્યા હતા. જો કે આ તમામ લોકોને જે છે તે અટકાવવામાં આવ્યા હતા. આપની સાથે અન્ય પણ જોડાયા છે. જી, શું કહેશો, આખો મોલ ખાલી કરાવવામાં આવ્યો છે,
પબ્લિક ક્યાંની બધી અહીંયા ઉભેલી છે અને અમે ઉપર શોપિંગ કરવા ગયેલા હતા, ઠીક છે, છોકરાઓને લઈને ને ખબર પડી કે પબ્લિક ભાગે છે, ભાગે છે, ઉપર છોકરાઓને લઈને ભાગી. તરત જ પોલીસ આવી ગઈ ને બધા પબ્લિકને બહાર કાઢી નાખી.
લોકોમાં ડરનો માહોલ હતો?
બધા ગભરાઈ ગયેલા.
જી, આપ શું કહેશો, શું પરિસ્થિતિ હતી જે સમયે આ મેલ મળ્યો?
પરિસ્થિતિ એ હતી, અમે લોકો સ્ટુડન્ટ છીએ, અહીંયા શોપિંગ કરવા આવેલા હતા. શોપિંગ કરવા આવેલા હતા તો બધાને બહાર કાઢ્યા. બધાને બહાર કાઢીને કોઈ જવાબદારી નથી એ લોકો પાસે કે ગાડી જે લોકોની નીચે છે એનું શું થશે. બધાને તડકામાં ઊભા રાખેલા છે. અહીંયા ઊભા હતા તો પણ એમ કીધું અહીંયા નહીં ચાલે, તમે સામેના રોડે જાઓ. સામેના રોડે ઊભા તો ત્યાં પણ પોલીસ કર્મચારીઓ આવીને અહીંયાથી કે દૂર ચાલ્યા જાઓ. તો હવે અહીંયા અંદર ગાડી પડી છે એની જવાબદારી કોણ લેશે? આ બધી જવાબદારી કોની છે? આ એક બધો એજન્ડા લાગે છે. ચૂંટણી આવી ત્યારે જ આ બધો બોમ્બનો માહોલ છે. અત્યાર સુધી તો એકેય બોમ્બ અત્યારે સુધી આવ્યો નહોતો, તો અત્યારે જ કેમ આ બધું થાય છે?
જી, આપ શું કહેશો?
બસ સેમ જ. અત્યાર સુધી તો કોઈએ કાંઈ કીધું નહોતું. અમારી ગાડી છે એની રિસ્પોન્સિબિલિટી કોણ લેશે? અંદર અમારી ગાડી પડી છે, અત્યાર સુધી કોઈએ કાંઈ કીધું નહીં. હવે અમે એને પૂછ્યું કે ગાડીની રિસ્પોન્સિબિલિટી શું છે, તો અત્યારે અમારે ગાડીની જવાબદારી કોણ લેવાનું છે?
જી, આપે જે રીતે જોયું તે રીતે નાના જે ભૂલકાઓ હતા તે ભૂલકાઓને પોતાનો જે પરિવાર છે તે શોપિંગ અર્થે લઈ ગયું હતું. જો કે જે રીતે મેલ મળ્યો હતો ત્યારબાદ તમામ લોકોમાં દોડધામનો માહોલ છવાઈ ગયો હતો. હાલ પણ જે લોકોને મોલની બહાર કાઢવામાં આવ્યા છે તેવા તમામ લોકોની જે ટુ વ્હીલર અને ફોર વ્હીલર છે તે મોલના પાર્કિંગની અંદર છે, જેને કારણે લોકો ક્યાંકથી ક્યાંક રાહ જોઈને બેઠા છે કે તેમની ગાડી ક્યારે આપવામાં આવશે. હાલ તો જે રીતે એડિશનલ સીપી કે એન ડામોર સાથે વાતચીત કરવામાં આવી છે, તેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે એક સાથે દેશના અલગ અલગ જે સ્થળ છે તેમાં બાવન જેટલા મેલ કરવામાં આવ્યા છે. આ તમામે તમામમાં એક રીતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યાં પણ હોય લોકોને બહાર કાઢી નાખો અને બ્લાસ્ટ કરવામાં આવશે.
જી
હાલ તો જે રીતે આ મેલ મળ્યો છે, ડોગ સ્ક્વોડની team, S O G, P C B, crime branch, આ તમામે તમામ જે ટીમો છે તે હાલ મોલની અંદર છે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જી.
ચેતન, લોકોનો આક્રોશ બરોબર છે, પણ જ્યારે પોલીસને આ પ્રકારના મેલ મળે છે, પોલીસને પોલીસનું કામ કરવાનું હોય છે. લોકોનો જીવ મહત્વપૂર્ણ છે, નહીં કે કાર, નહીં કે બીજી વસ્તુઓ. પોલીસને જીવ મહત્વપૂર્ણ છે અને એટલા જ માટે લોકોને ભલે અત્યારે મુશ્કેલી પડતી હોય, પણ જ્યારે એ લોકોને કહો કે તમારા માટે છે આ બાબત, કોઈ બીજા માટે નથી, તમારી જાન બચાવવાની છે, તમારા માટે છે. ચેતન.
ચેતન, આપણી પાસે આવીશું. આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક પર એક મોટી ખબર, જેમાં Surat ની અંદર એક ઈમેલ મળે છે જેમાં બોમ્બ બ્લાસ્ટની ધમકીઓ ઈમેલમાં મળે છે. Surat નો વીઆર મોલ, જેમાં હાઈ એલર્ટ આપી દેવાયું છે.
डिटेल हमारी टीम अभी वीआर मॉल में इन्वेस्टिगेशन कर रही है। वीआर मॉल खाली कर दिया है। हमारी B D D S team और क्राइम का अधिकारी अभी चेक कर रहे हैं। चार बजे के आसपास मिला था, अभी इन्वेस्टिगेशन चालू। अंदर हमारी अलग अलग टीम, लोकल पुलिस भी है, क्राइम सिटी क्राइम भी है, एस ओ जी भी है और B D D S team है, तमाम लोग अंदर चेक कर रहे हैं। ऐसा मेल पूरा बावन जगह पे ऐसा मेल किया है उसने, ऑल ओवर।
તો ગુજરાત પોલીસે એલર્ટ કરી દીધું છે. એક ઈમેલ આવે છે ગુજરાત Surat પોલીસને, જેમાં આ વીઆર મોલ Surat નો મોટો મોલ છે, ત્યાં તાત્કાલિક એક મેલ આવે છે અને કહેવાય છે કે આ મોલને અમે ઉડાવી દઈશું, બોમ્બની ધમકી મળી છે. ન માત્ર Surat, બાવન સ્થળોએ આ પ્રકારના બ્લાસ્ટ કરીશું એ પ્રકારનો ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ પોલીસ જે પ્રાથમિકતા સમજી રહી છે કે પહેલા તો મોલ ખાલી કરાવી દેવો, ભલે ધમકીભર્યો મેસેજ છે, ભલે કોઈ ના હોય, પણ પોલીસની પહેલી પ્રાથમિકતા છે કે મોલમાં જે પણ લોકો હોય એને ખાલી કરાવવા પોલીસ પોતાનું કામ કરી રહી છે. પણ કેટલાક લોકોએ સમજવાનું જરૂર કે પોલીસ તમારા માટે કામ કરે છે, પ્રજા માટે કામ કરે છે, તો થોડી ઘણી મુશ્કેલી પ્રજાને પણ રહેવાની છે, એ સ્વાભાવિક છે. ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, આ લોકોને મુશ્કેલી સ્વાભાવિક છે, થોડી સમય પડે, પણ જાન મહત્વપૂર્ણ છે. પોલીસ પોલીસનું કામ કરે છે. આ મેલ ક્યાંથી આવે છે, કોઈ જાણકારી છે ચેતન?
જી જનક, જાને તો જાને, ખાસ કરીને જો વાત કરીએ તો હાલમાં તો આખે આખો જે મોલ છે તે મોલ ખાલી કરાવવામાં આવ્યો છે. જો કે મોલની અંદર જે કેટલાક લોકો હતા તેમનો જીવ પણ કેટલાક સમય માટે ટાળવે ચોંટી ગયો હતો. હાલ આપની સાથે કેટલાક લોકો હાજર છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી, મોલમાં આપ હાજર હતા, કયા પ્રકારની પરિસ્થિતિ હતી?
જી, પરિસ્થિતિ એ પ્રકારની હતી, બધા લોકો શોપિંગ કરવા ફરવા આવેલા હતા. પછી અચાનક જ પોલીસના કર્મચારીઓ આવ્યા, બધાને બહાર ધકેલવા લાગ્યા. એક સાથે એક બધા લોકોને બહાર ધકેલવા લાગ્યા. ધક્કામુક્કીનો માહોલ હતો, બહુ જ અફડાતફડી હતી. પછી બહાર આવ્યા પછી પણ જે લોકોને જે રીતે સજેશન આપ્યું છે કે બધા બહાર જ નીકળી જાઓ, પાંચ દસ મિનિટ ઉભા રહ્યો, પાંચ દસ મિનિટમાં બધું કામ પૂરું થઈ જશે. અત્યારે અડધી કલાક થવા આવી છે, કોઈ જ પ્રકારનું સૂચન આપવામાં આવ્યું નથી.
જી, આપની સાથે અન્ય પણ જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી, શું માહોલ હતો?
એકચ્યુઅલીમાં અહીંયા કોઈ મેલ આવેલો હતો અનનોન પર્સનનો અને એને એવું કીધેલું કે અહીંયા બોમ્બ રાખેલો છે. પછી પોલીસનો મોટો કાફલો અહીંયા ઘટના સ્થળે હાજર રહ્યો અને બધું ચેકિંગ કરી રહ્યા છે અને મોલના બધા લોકોને બહાર કાઢવામાં આવેલા છે અત્યારે.
હાલ જે રીતે આપ ક્યાં હતા જ્યારે આ મેલ મળ્યો ત્યારે શું પરિસ્થિતિ હતી?
મેલ એવો હતો કે જેટલા પર્સનને તમે બચાવી શકો.